સાવલી નગરમાં ઉભરાતી ગટરની સમસ્યાથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આ ઉભરાતી ગટરનું ગંદુ પાણી લોકોના ઘરમાં પણ પ્રવેશી રહ્યું છે. સાવલી નગરમાં આવેલી જશોદા નગરમાં ગટર ઉભરાવાનું ચાલુ રહેતા જ જશોદા નગરમાં ગટરમાંથી દુર્ગંધયુક્ત પાણી લોકોના ઘરમાં પ્રવેશી રહ્યું છે. જશોદાનગરમાં નગરપાલિકાના સદસ્ય તેમજ સાવલીના ડેસર તાલુકા પંચાયત પ્રમુખ પણ આ જ સોસાયટીમાં રહે છે. જશોદાનગરના રહીશો દ્વારા છેલ્લા બે વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યાની રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ નિરાકરણ ન થતાં લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. પાલિકા પ્રમુખથી લઈ પાલિકાના સદસ્યોને વારંવાર મૌખિક રજૂઆત કરી તેમ છતાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાનના સાવલી પાલિકા દ્વારા જાહેરમાં લીરે લીરા ઉડાડવામાં આવી રહ્યા છે, ત્યારે નગરજનોમાં ગટર ઉભરાવાને લઈને મચ્છરજન્ય બીમારી ફેલાવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
ઉભરાતી હશે કોઈ બી. હમ પેલું મેન ચેમ્બર ઉભરાય.
હા, એ તો આખો ખાડો પડી ગયો. અહીંયા આપણે ઊભા થઈ લેકિન આ પોલું જ છે આ નીચે, રોડની નીચે. નગર સોસાયટી અમારું મકાન છે. બે હજાર ચોવીસના ગયા આઠમા મહિનાથી આ પ્રોબ્લેમ છે નગરપાલિકાનો ગટર ઉભરાવાનો. મારી બાજુમાં જ રાજદીપસિંહ પરમાર ડેસર તાલુકા પંચાયત પ્રમુખનું મકાન આવેલું છે. અહીંયાનું પાણી ઉભરાઈને બધું જ પાણી એમના મકાન આગળ રહીને જાય છે.
એટલી દુર્ગંધ મારે છે, એટલો રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. એક વર્ષથી કઈ કહીને અમે થાકી ગયા છે. અમારા સોસાયટીના કોર્પોરેટરને કહીએ છીએ, દક્ષેશભાઈ ઉપાધ્યાયને, તો એવું કહે છે કે પાલિકામાં અમારું કોઈ સાંભળતું નથી. પાલિકાના પ્રમુખ ભૈલુભાઈને પણ મેં પર્સનલી દસથી બાર વખત રજૂઆત કરી છે. એ એવું કહે છે આજે નહીં તો કાલે કરાવી દઈશું. આ વાતને લગભગ એક વર્ષની ઉપર થવા આવ્યું છે, હજુ પણ એની એ પરિસ્થિતિ છે. તો તમે જોઈ શકો છો, મારા મકાનને પણ નુકસાન થાય એવી પરિસ્થિતિ છે. અને આ પાલિકાનો અનગઢ વહીવટ, એનાથી થાકી ગઈ છે સાવલીની પ્રજા હવે.
રજૂઆત તમે કોને કોને કરી હતી?
અરે, કોર્પોરેટરને કરી છે, પ્રમુખને કરી છે. લેખિતમાં મેં કોઈ રજૂઆત નથી કરી, પણ પર્સનલી બધાને કહેલું છે અને કેતનભાઈના ગ્રુપમાં પણ આ વિડીયો નાખેલા છે.
આપની શું માગ છે?
અરે, આનો તાત્કાલિક નિરાકરણ આવે અને આનો વ્યવસ્થિત ઉકેલ આવે અને આ આ ગટર લાઈન ઉભરાતી બંધ થાય. આ સોસાયટીની અંદર એન્ટ્રન્સમાં પણ આટલું આટલું પાણી ભરાય છે. આ સ્કૂલે જતા આવતા નાના નાના બાળકોને પણ પરેશાનીનો પ્રોબ્લેમ સામનો કરવો પડે છે.
આપનું નામ?
રણા અશોકભાઈ અબ્બાસભાઈ.
પણ આ કોરોનાની વાતનું ઘરમાં પણ પાણી આવે છે. અમે પાછલા ભાગમાં રહેતો હતો તો એ પાણીને લીધે અમે આગલા ભાગમાં રહેવા આવ્યો પડે, તે છતાંય આ કોઈ નિરાકરણ થતું નથી અને ઘરમાં એટલી દુર્ઘટના આવે છે કે ના પૂછે વાત. કોઈ સાંભળવા રાજી નથી અમારું. અને આજે કોરોનાની વાતનું ત્રણથી ચાર વર્ષ થઈ ગયું, આ પાણી આવું જ જાય છે એમ.
કઈથી પાણી નીકળે છે?
ગટરનું.
આના માટે તમે રજૂઆત કરી કોઈને?
હા, રજૂઆત કરી હતી, બધો જ ગયો હતો આ ખૂનાવાળો.
શું રજૂઆત કરી તો શું કીધું?
થઈ જશે, થઈ જશે એવું કે છે, પણ કોઈ આવતું જ નથી.
આપની શું માગ છે?
બધું રિપેર કરાવવાનું હરખું. આ તો ઠેઠ વાસ આવે છે ઘરમાં, રહેવાતું જ નથી આ તો. પછી મચ્છર આવે, બીમાર થઈ જવાય તો કોની જવાબદારી? કોઈ પાલિકાવાળા આવીને જોવા રાજી નથી. એક બે વખત આવીને ગયા એ ગયા, પાછા કોઈ આવતા નથી.